નમસ્કાર મિત્રો, આપની સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. Pinal's Corner YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની વિડીયોમાં વાત થશે આજે તારીખ 24 નવેમ્બરથી લઈને 29 નવેમ્બર સુધી ગુજરાતમાં કેવું રહેશે હવામાન, ઠંડીનું પ્રમાણ કેટલું રહેશે, વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની શક્યતા કેટલી છે, શું આવનારા દિવસોમાં વાવાઝોડું સક્રિય થશે અને આવનારા દિવસોમાં પ્રદૂષણ ઉપરાંત એક ભૂકંપની મોટી એક આફત આવી શકે તેવી સંભાવના દેખાઈ રહી છે. હવે મિત્રો, વાત કરીએ તો વિસ્તારથી. પ્રથમ વાત કરીએ તો ઠંડીથી. ગુજરાતમાં અત્યારે દિન પ્રતિદિન ઠંડીનું પ્રમાણ વધી રહ્યું છે. અનેક વિસ્તારમાં ન્યૂનતમ તાપમાન 15 ડિગ્રી કરતાં નીચે જોવા મળ્યું છે, જેમાં ખાસ કરીને કચ્છના નલિયામાં તો 12 ડિગ્રી કરતાં પણ નીચે ન્યૂનતમ તાપમાન નોંધાઈ ગયું છે. તેની પાછળનું મુખ્ય કારણ છે કે મિત્રો, ઉત્તર ભારતના ઉત્તરી પટ્ટામાં back to back western disturbance સક્રિય થવાના શરૂ થઈ ગયા છે અને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે બરફવર્ષા થાય છે અને બરફવર્ષાને કારણે ઉપરથી જે પવનો આવે છે, જે બર્ફીલા પવનો કહી શકાય છે, ગુજરાત, રાજસ્થાન સહિત ઉત્તર ભારતના અનેક વિસ્તારોને પ્રભાવિત કરતા હોય છે, જેના ભાગરૂપે થઈને ગુજરાતમાં અત્યારે ઠંડીનો માહોલ પણ સર્જાઈ ગયો છે. બીજી તરફ મિત્રો, જોરદાર ખતરાની વાત કરીએ તો ગુજરાત ઉપર અત્યારે પ્રદૂષણનો મોટો ખતરો છે અને ભૂકંપનો પણ મોટો ખતરો છે. અત્યારે ગુજરાતના અનેક વિસ્તારમાં એર ક્વોલિટી ઇન્ડેક્સ 200 અથવા તો 240થી ઉપર જોવા મળી રહ્યો છે, જે એક સંભવિત અને ઝેરી શ્રેણીમાં આવતા હોય છે અને પ્રદૂષણને લીધે થઈને હવા પ્રદૂષિત થાય, હવામાં ઝેરી ગેસનું પ્રમાણ વધે અને શ્વાસ લેવામાં તકલીફ પડે અને સ્વાસ્થ્ય સંબંધિત રોગો પણ થઈ શકે તેવી સંભાવના છે. એટલે મિત્રો, થોડા સાવચેત રહેજો, એલર્ટ રહેજો. બીજી તરફ મિત્રો, અનેક વિસ્તારમાં ઝાકળ વર્ષા અને ધુમ્મસનું પ્રમાણ વધારે જોવા મળશે અને હાઈવે ઉપર અને એક્સપ્રેસ હાઈવે ઉપર ધુમ્મસ વધુ હોવાને કારણે ઝીરો વિઝિબિલિટી થઈ જશે. અનેક વિસ્તારમાં અકસ્માતની પણ સંભાવના રહેલી છે. એટલે મિત્રો, જ્યારે પણ તમે ડ્રાઇવિંગ કરો ત્યારે થોડુંક સાવચેત રહેજો, એલર્ટ રહેજો. બીજી તરફ મિત્રો, વાવાઝોડાની વાત કરીએ, બંગાળની ખાડીમાં એક લો પ્રેશર સિસ્ટમ સક્રિય થઈ ગયું છે, જે આવનારા દિવસોમાં ડિપ્રેશનમાં ફેરવાય અને એક મિની વાવાઝોડા જેવું સ્વરૂપ ધારણ કરે તેવી સંભાવના છે, જેની અસરના ભાગરૂપે થઈને દક્ષિણ ભારત સહિત દક્ષિણ પૂર્વ ભારતના અનેક વિસ્તારમાં વરસાદની સંભાવના છે. કોઈ કોઈ વિસ્તારમાં 1 અથવા તો 2 ઇંચ કરતાં પણ વધારે વરસાદ પડે તેવી શક્યતા છે. પરંતુ મિત્રો, આ સિસ્ટમની અસર ગુજરાતને બિલકુલ થવાની નથી, એટલે ગુજરાતમાં વરસાદને લઈને ચિંતાના સમાચાર બિલકુલ નથી. હવે મિત્રો, વાત કરીએ તો ભૂકંપની. મિત્રો, અત્યારે ભૂકંપના આંચકા ન કેવલ કચ્છમાં એટલે કે સિસ્મિક ઝોન 1માં નથી આવતા, પરંતુ કચ્છ, ઉત્તર ગુજરાત, સૌરાષ્ટ્ર ઉપરાંત દક્ષિણ ગુજરાતના પણ અનેક ભાગોમાં ગત એક મહિનામાં ભૂકંપના આંચકા નોંધાઈ ગયા છે, જે ચિંતાનો વિષય પણ કહી શકાય છે. મિત્રો, ગઈકાલે તારીખ 23 નવેમ્બરના રોજ કચ્છના ખાવડાથી 37 કિલોમીટર દૂર નોર્થ નોર્થ ઇસ્ટમાં એક ભૂકંપનો આંચકો આવ્યો હતો, જે વહેલી સવારે 2 વાગ્યે અને 58 મિનિટની આસપાસ આવ્યો હતો, જેની તીવ્રતા રિક્ટર સ્કેલ ઉપર 3.2ની માપવામાં આવી છે. એટલે મિત્રો, થોડા ભૂકંપથી પણ સાવચેત રહેજો, એલર્ટ રહેજો અને સહેજ પણ અસર આવે તો તરત ઘરની બહાર ચાલ્યા જજો. તો ચાલો મિત્રો, ફરીથી લેટેસ્ટ ઇન્ફોર્મેશન સાથે તો મળતા રહીશું, પરંતુ તમારા વિસ્તારમાં વાતાવરણ કેવું છે? ઠંડી હોય, ગરમી હોય, પવન હોય, ઝાકળ વર્ષા હોય, ધુમ્મસ હોય અને અન્ય કોઈ પણ વાતાવરણ હોય, એટલે કે પ્રદૂષિત હવા હોય, તો તમામ પ્રકારની માહિતી નીચે કમેન્ટમાં આપજો, જેથી અન્ય મિત્રો પણ જાણી શકે. તો ચાલો મિત્રો, ફરીથી લેટેસ્ટ ઇન્ફોર્મેશન સાથે મળતા રહીશું. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.